junagadh જિલ્લાના વિસાવદર નજીક આવેલા રાજપર ગામના ગીર નેસડામાં ચારણ ગઢવી સમાજના ભવ્ય સમૂહ લગ્ન. જાણીતા લોક સાહિત્યકાર રાજભા ગઢવીના સેવાકીય ફાઉન્ડેશન અંતર્ગત આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા. અહીં સમૂહ લગ્નમાં તમામ નવ દંપતીઓને કરિયાવરમાં અન્ય જરૂરી ચીજવસ્તુઓની સાથે ગાય આપવાનું પણ જણાવ્યું હતું. ઉપરાંત તેઓએ નવ દંપતીને તેમના લગ્ન જીવન માટે શુભેચ્છા પણ પાઠવી અને આયોજન માટે આનંદ વ્યક્ત કરેલો હતો.
નમસ્કાર, જય હિન્દ, જય માતાજી. અ, જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના રાજપરા મુકામે ગીરમાં સમૂહ લગ્નનો ઉત્સવ છે. ગઈ સાલ પણ સમૂહ લગ્ન અમે કર્યા હતા. આ વખતે ઓગણીસ દીકરીના સમૂહ લગ્ન છે. દીકરીઓના સમૂહ લગ્નનો ખૂબ મને રાજીપો છે. મારા વેચીની કૃપાથી આ કાર્ય થાય છે. બધા મિત્રો મને સપોર્ટ કરે છે, એનો પણ આભાર. અને સમય બચે અને આ યુગ પ્રમાણે અને બધાએ સાથે મળીને આવા કાર્ય કરી એટલે એનો ખૂબ આનંદ છે. દાંપત્ય જીવનમાં, ઉજળા દાંપત્ય જીવનમાં જે નવ દંપતીઓ પગલાં માંડી રહ્યા છે એને ખૂબ ખૂબ અભિનંદન. અને ઓગણીસ દીકરીઓને આપણે એક ગાય, એક ગોરી ગાય પણ આપી છે દૂધણી આ વખતે, એનો ખૂબ રાજીપો છે. ખૂબ કરિયાવર અપાણો છે, એનો રાજીપો છે. મારા જેટલા મિત્રોએ સપોર્ટ કર્યો એનો ખૂબ આભાર. અને આવી રીતે અમે બધા મિત્રો મળી અને આવું કરતા રહીશું. મારા વેચીની કૃપા ઉતરતી રહીએ. ગાંડી ગીરમાં સમૂહ લગ્નોત્સવ અમારા માવલ બાપા હાબાણીએ જે કચ્છમાં કર્યા હતા લગ્ન, એ માવલને માંડવે, એના પછી અગિયારસો બારસો વર્ષ પછી ગઈ સાલથી અમે શરૂ કર્યા છે. આ માવલને માંડવે એવા અ, એ બેનર ઉપર આ વખતે થાય છે, એનો રાજીપો છે. અને જગદંબા હળિયા હળિયા આવા કામ ખૂબ કરાવે અને અમને હિંમત આપે. અ, ધન્યવાદ.